વર્ષના 364 દિવસ માટે,
साले कुत्ते, पैसा कहाँ है मेरा?
વર્ષનો ખાલી એક દિવસ માટે.
हाथ मत लगाओ मेरे भाई को।
Welcome back to the Jeetsolankivlogs. અને આપ સૌને રાખીની હાર્દિક શુભકામનાઓ.
तो चलिए शुरू करते हैं।
તો કેમ છો મિત્રો, મજામાં? આજે રાખીનો વ્લોગ આપણે ઉતારવાનો હતો, પણ એમાં એવું હતું રાખીનો વ્લોગ વચમાં ઉતારે તો પણ જે વચમાં જે મતલબ આપણે જે એન્જોયમેન્ટ કરવાની હોય ને, એની હોય કે ફોટોગ્રાફી હોય અલગ, જે હોય મતલબ દૂરથી આવી હોય અને આપણે એન્જોયમેન્ટ ન કરી શકીએ અને ખોટા પલ આપણે મિસ કરી શકીએ. એટલે રાખીનો વ્લોગ તો મેં મતલબ બાકી રાખી દીધો છે. પણ અત્યારે અમે એક ટ્રેક ઉપર નીકળ્યા છે અત્યારે.
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
રીઝન વાય કે મતલબ અમારે રાતે મતલબ 12 વાગ્યાની ટ્રેન છે, અમારે ગિરનાર ચડવા જવાનો છે. રેડી?
अरे तो क्या करूं, नहाऊं?
તો એની પહેલાં અમે વોર્મઅપ કરી લઈએ, એટલે થોડું ઘણું અમે મતલબ અત્યારે ટ્રેકિંગ કરી લઈએ, અત્યારે વોર્મઅપ કરી લઈએ.
જય દ્વારકાધીશ, જય ચામુંડમાં. તો અમે પાછા આવી ગયા એ વ્લોગની અંદર. ઘણા ટાઈમથી એક જ મહિનાથી આપણે ગાયબ થઈ ગયા હતા, વિલુપ્ત થઈ ગયા હતા, પણ પાછા આવી ગયા. થોડો કામ ધંધો હોય ને, કામ ધંધો પતાવવો પડે, નકર પછી ઘરવાળા એમ કીધી કે તું કાંઈ કામ કરતો નથી, બરોબર?
अरे बाप रे, ये तो धोती खोल रहा।
એટલે હવે બધું પતાવીને હવે એક મસ્ત અમે ટ્રીપ નક્કી કરી હતી, જે તમને પહેલાં પ્રોમિસ કર્યું હતું. તમે લોકોએ અમારી ઓલી વિડીયોની અંદર અમે કીધું હતું કે ભાઈ કાંઈ નથી કીધું, 50 લાયકો કે એની આસપાસ કીધી હતી, એ કરી દે તો તમારામાંથી એક સબસ્ક્રાઈબર કે ગમે એટલા સબસ્ક્રાઈબર હશે ને જેને આવવાની ઈચ્છા હશે ને લઈ જાઉં. પણ તમે લોકો એ ન કર્યું, પણ કાંઈ વાંધો નહીં, હવે અમારે જવું જ પડશે, તમને કીધું છે તો. તો હવે આજ રાતની ટ્રેન છે 12 વાગ્યાની, તો હું અને ભાઈ જવાના 2-3 જણા હતા, પણ હવે એ હવે તમને અત્યારે બ્લોગમાં કહેવાય એવું નથી. ફેમિલી વાલે દેખતે હૈ इसलिए કુછ બોલ નહીં શકતા, બાકી કે હમણાં તમને, બરોબર ને?
બરોબર બરોબર.
એટલે હવે અમે બે જણા વિચારા અહીં આગળ, હવે ખબર નહીં કોણ હજી એડ થાય કે રિમૂવ તો નહીં થાય, બે જણા તો ફાઇનલ જ છે.
હા, બે જણા ટ્રીપ કેન્સલ નહીં કરે.
તો હવે આગળ હા, બે જણા ટ્રીપ કેન્સલ નહીં કરે, ભલે ચડવામાં વાંધો આવશે પણ ચડી જાઉં, એમ કે તમને કીધું તું અમે.
I never compromise my self respect. સમાનની વાતમાં સમાધાન ન હોય ત્યાં તો મોરે મોરો જ હોય.
બરાબર. હવે અમે અત્યારે પ્રેક્ટિસ કરવા જોઈ લ્યો તમે, આ રસ્તો છે, ધીમે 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 અહીંથી એટલું તમને દેખાતું હશે, એટલું નથી, અહીંથી ઉપર ચડવાનું છે હજી. જોઈ લ્યો આગળ તમને પહાડ દેખાતો હશે, અહીંયા ઉપર જો ધજા દેખાય ને, ધજા, ત્યાં જવાનું છે. જો અહીંયા પહોંચી વળીને પહોંચી થઈ ગયા ને એટલે સમજી લેવાનું કે ગિરનાર તો મતલબ આ તો ગિરનારને કાંઈ ન કહેવાય, પણ તો એવું લાગશે કે ભાઈ હવે ચડી જાઉં અમે જેમ તેમ જેમ તેમ કરીને. એટલે હવે વોર્મઅપ કરવા હાટું ચડી છીએ ધીમે ધીમે. હા, ગિરનાર કરતાં તો બહુ ખતરનાક જ છે, હમણાં તો લપસતા લપસતા રહી ગયા હતા. આવી રીતે આમ હે ટ્રેક, બરોબર.
બાજુમાં કેક કટિંગ.
અને કાલ કોકનો હેપી બર્થડે છે તો અહીં કેક બે કટિંગ કરી નાખીએ,
अबे साले।
બરોબર. હજી લેવા નથી આવ્યા, મને બુક મરી ગઈ છે એટલે શું કેવું તમારું?
હા, એવું લાગે જ છે મને અત્યારે તો.
તો હાલો હવે અમે ઉપર ચડી ધીમે ધીમે, તમને દર્શન કરાવતા જઈએ અમારો ટ્રેક.
અને આ પહાડનું થોડુંક ઇન્ટ્રોડક્શન દઈ દઉં કે મતલબ આપણે રાજકોટમાં જે ભીચરી માતાનું મંદિર આવ્યું છે ને આ ચારણમાંનું, એની બાજુની સામે મતલબ ઓપોઝિટ સાઈડમાં મતલબ ડુંગર છે અને ત્યાં અમે મતલબ થોડી ઘણી ટ્રેકિંગ કરી લે. અત્યારે વોર્મઅપ તો કરવું જરૂરી છે ને ત્યાં આગળનું.
उसने बोले यहाँ से 8 किलोमीटर का ट्रैक है, चले जाओ, बड़ा झरने वरने बह रहे हैं, झील है सुंदर सी, मजा आ जाएगा, सुंदर रास्ता है। निकल गए दोनों लोग। वहां जाने के दो रास्ते थे, एक आसान रास्ता, एक मौत का रास्ता। हमने एक दूसरे की नजरों में देखा, हमने बोला हम तो मर्द हैं, हम आसान रास्ता क्यों चुनेंगे, हमारे दिमाग में भरा हुआ है भूसा, हमें करना होगा भूसे का पूरा इस्तेमाल। हम हैं मर्द, हम जाएंगे यहां से फड़वाते हुए अपने। दोनों मर्दों ने चलना शुरू किया। आधे घंटे तक जब तक रास्ता एकदम सही सीधा सपाट था, हमारी दोस्ती बहुत अच्छी चली।
અબોટ અબોટ ભાઈ.
हग वग कर रहे हैं एक दूसरे को, भाई तू है तो मैं हूं यार। जैसे ही पहाड़ चढ़ना शुरू हुआ, दिमाग में चिड़चिड़ापन आने लगे कि भाई एक बात बता, तू।
તો આ પર્વત ઉપર ચડવું એટલે મુશ્કેલ હતું, કેમ કે તમે પાછળ જોઈ લ્યો ધજા, ધજામાં મહાદેવ છે અને સામે હે મંદિર મહાદેવનું નાનું. તો આને તો તમને ખબર કે ભાઈ જ્યારે તમારે મહાદેવના દર્શન કે મહાદેવના પામવા હોય ને બહુ અઘરું છે. શું કહેવું તમારું?
હા, મહાદેવને પામવા એટલે બહુ જ અઘરો, મતલબ બધાએ મતલબ એટલી તપ કર્યા છે રાવણે બધાએ.
બરોબર, રાવણે એનું મસ્તક રહ્યું ને એ દઈ દીધું હતું ભગવાનને, ત્યારે ભગવાન પ્રસન્ન થયા હતા. તો એટલું ચડવામાં જો અમારે એટલું બહુ ફટી પડી છે,
बात तो सही है।
બરોબર. તો એ રાવણ હતો, ભલે એને જે કર્યું એ, પણ તપસ્યા હારે કરી હતી. તો અમારું એ જ કહેવાનું છે કે junagadh તમે જાઓ ને તો એમ ન સમજો કે ભાઈ ચડવું બહુ મુશ્કેલ છે ને નહીં ચડાય ને આમ નહીં ચડાય ને વરસાદ આવશે ને કે ભાઈ ઘરવાળા ના પાડી દે.
વરસાદ આવશે ને પણ હા, ખાસ ખાસ કરીને સાંભળજો, ઘરવાળા ના પાડી દે, વરસાદ પાણી આવે, તુફાન આવે, આંધી આવે, તોય ચડી જવાનું થાય છે આપણે.
સાંભળજો ભાઈ, આમાં જે લોકોનું હું ટાર્ગેટ કરું ને એ લોકો કેમ કે તમે એમ ન માનો કે હું ટ્રીપ એન્જોય કરવા જાઉં આમ ને તેમને, તમે એમ માનો કે હું ભાઈ ત્યાં દર્શન કરવા જાઉં, મહાદેવના દર્શન કરવા જાઉં, એટલે તમને હાર્ડ તો લાગશે.
અને એમ પણ નહીં સમજતા કે અમે ઘરના રખડું માણસો છીએ, અમે
હા,
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
ટ્રીપ એન્જોય કરવાવાળા માણસો છીએ.
ટ્રીપ એન્જોય કરવા વાળાને કેટલા ટાઈમથી વિચાર્યું હતું. હું તો આજ લગી એવડો થઈ ગયો ને 22 વર્ષ મારે ચાલુ થઈ જાય હમણાં 9મા મહિનામાં, પણ આજ લગી ચડ્યો નથી, એટલે મારો ફર્સ્ટ ટાઈમ છે.
હા, અમને પણ ઘરમાં અમે કન્વિન્સ કરવામાં છે ને 3-4 ગેરું તો ખાવી પડે છે.
અને
પણ અમે સહન કરી લઈએ છીએ ભાઈ.
अबे साले।
કેમ કે ભાઈ હવે જે મનમાં હે હવે એ ઈચ્છા તમે મારી નાખો ને તો એ મન પછી તમારો એમ જ કે ભાઈ તારી કીધે નહીં થાય.
હા,
એટલે જ્યાં લગી પોસિબલ નહીં ત્યાં લગી મનની ઈચ્છા તો મારવાની જ નહીં.
અને આ ઉંમર આપણે રખડશું નહીં તો ગઈઢા થઈને મરશું, રખડશું આપણે.
ये बड़ी अच्छी बात कही आप।
થોડું સેન્સ ઓફ હ્યુમર હોવું જોઈએ આપણામાં.
થોડુંક તો રાખવું પડે, કેમ કે તમે આ એજમાં એમ માની લ્યો કે ભાઈ મારા કીધે નહીં થાય, હું આમ નહીં કરી શકું તેમ નહીં કરી શકું, તો એ વસ્તુ સારું ન કહેવાય. કેમ કે થોડું ઘણું તો આ એજમાં કરી લેવાય. અમને એટલી ખબર પડે આ એજમાં કરી લેવાય, કેમ કે અમારા મમ્મી પપ્પા ને એ બધા હતા ને એને એ એજમાં તો મોજ જ કરી
बड़ा हरामी हो बेटा।
તો એ અમે સારું છે કે ઘરે ધ્યાન દીધું હોય, બધું કર્યું હોય, પણ હવે હાયલા રાખે હવે.
હા, એ બધા 90s વાળા મતલબ 19 કે 20ની એજમાં મતલબ એના મેરેજ થઈ ગયા છે.
હા.
તો અમે મતલબ આ એજમાં મતલબ અમે રખડીએ નહીં, ઘૂમીએ ફરીએ, ટ્રીપ પ્લાનિંગ ન કરીએ તો ભાઈ આ જિંદગી શું કામની?
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
અને હવે અમારે તો હવે ધીમે ધીમે ઘોડે ચડવાનું ચાલુ થવાના છે ધીમે ધીમે. હવે અત્યારે લગી તમને અમે બે જણા દેખાતા છે, હવે તમને ધીમે ધીમે ભીચરી માતાના દર્શન કરવા ત્રણ જણા દેખાય. શું કેવું તમારું?
હા ભાઈ,
હવે ધીમે ધીમે તમને ત્રણ જણા દેખાય. હું અત્યારે હિન્ટ આપી દઉં હું ખાલી કે ત્રણ જણા દેખાય,
सह लेंगे थोड़ा सा।
બરોબર? પણ એ હવે તમને આગળના બ્લોગમાં ખબર પડશે કોણ ત્રણ જણા છે, કે એવું બની શકે કે હું ન હોય.
लो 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 लो, सुना क्या? ये भी मेरी गलती है।
नहीं भाई, मेरी गलती है।
नहीं नहीं नहीं, मेरी गलती है।
नहीं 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 नहीं, मेरी गलती है।
नहीं बाबा नहीं, मेरी गलती है यार, मेरी गलती है ना।
नहीं नहीं भाई साहब, मेरी गलती है।
ચાલો હવે બહુ ટાઈમ વેસ્ટ ન કરતા મહાદેવના દર્શન કરી લઈએ અને થોડા થોડા ફોટોગ્રાફી સિનેમેટિક વિડીયો પણ લઈ લઈએ આપણે.
અને તમે બ્લોગમાં બન્યા રહેજો. આ તો હજી સ્ટાર્ટિંગ કર્યું છે, આમાં અમારે એટલી બધી ફટી પડી હતી junagadhમાં તમારી હું થાય, પણ હર હર મહાદેવ, હર હર મહાદેવ,
મહાદેવ હર.
આદેશ આદેશ.
ચાલો તો મતલબ મસ્ત ફોટો પડી ગયા છે, મહાદેવના દર્શન પણ થઈ ગયા છે અત્યારે. અને હવે અમે ધીરે ધીરે નીચે ઉતરીએ અને અમારી ગાડી તરફ જઈએ. મતલબ ઓલમોસ્ટ 2-2.5 કલાક જેવું થઈ ગયું મતલબ ઉપર ચડ્યા એના બેઠા એના. હવે મતલબ આઈને અમને પબ્લિક અને વ્યૂ બતાવી દો.
શેરું ભાઈ
देखा साला माउंटेन ડીઓ पी के चढ़ा है, एक ही सांस में चढ़ गया। ચાલો તો હવે ધીમે ધીમે અહીંથી ઉતરીએ. શું કે ગોપીભાઈ તમારું?
લપસાય ભાઈ, આ શૂઝ ખોટા પહેરી લીધા.
તમને પહેલા મેં વાત કરી હતી ભાઈ કે આપણે મતલબ પ્લાન બી બાજુમાં હોય જ છે.
મને નથી ખબર ભાઈ તમારો પ્લાન બી એટલો અઘરો હોય છે. મને તો એમ કે આ વાં હોય છે ત્યાં તો આપણે શૂઝમાં પડી ચડી જાય ઓલા પર્વત ઉપર.
બરોબર. હવે ગિરનાર ઉપર તો શું વિચારે?
એમના ભાઈ એમના પગે ચડી જાય.
બરોબર.
પેરીસ જ નહીં.
તો ચાલો તમે મતલબ હવે નિરાંતે નીચે ઉતરી જઈએ અને વ્લોગમાં કે વિડીયોમાં થોડું ધ્યાન દીધા વગર અમે મતલબ નીચે પડી જઈએ.
Sorry, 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 sorry.
નીચે પૂગી જઈએ. હવે પાછું અમારે ગિરનાર બી ચડવાનું હોય, મતલબ વ્લોગ મતલબ એડિટ ન થાય, અપલોડ ન થાય અને અમે આવીને અમારો રામ રમી જાય. ચાલો તો આગળ બના રહીજો. બધા કહે છે ને કે આપણે મતલબ ગમે ત્યાં આપણે ટ્રેકિંગ ઉપર જઈએ તો મતલબ શિવજીનું શ્વાન પાછળ જ હોય છે. તો આપણે જોઈ લ્યો, જ્યારે અમે ચડ્યા હતા ત્યારે પાછળ હતું અને મતલબ રિટર્નમાં આવ્યો ને ત્યારે પણ અમારી પાછળ જ હતું. હું કે ભાઈ મતલબ છોલડા બોલડા નથી ને, કંઈક મને લાગ્યું હતું એવું બ્રેકનું.
ભાઈ શૂઝ આખા આમ લરે એવું લાગે, સ્કેટ બોર્ડ પે સ્કેટિંગ કરવા નીકળો હોય ને એવું.
ના આપણે સ્કેટિંગ કરવાને આપણે મતલબ ટ્રેકિંગ કરવા આવ્યા છીએ.
સ્કેટિંગ જ લાગે ભાઈ, આની અંદર એવા આમ શૂઝ લહરી જાય ને ફટ દેરાના.
બરોબર, પણ અમારી પાછળ જ છે મિત્રો. હા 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 હા, જો હાથ ખખડી એને લાગે છે ભપ થયો ભાઈબંધ.
કાંઈ નથી ભાઈ, એમને એમ જ છે. હવે થઈ જાય તમને.
હાલો ભાઈ હાલો, એ આપણે પાછળ જ આવવાનું છે. Something something.
વાય વાય જ આવે ભાઈ.
તો આ વ્લોગને અમે અહીંયા એન્ડ કરીએ અને તમે વ્લોગમાં આગળ બન્યા રહીજો, કારણ કે મતલબ અમારે 12:30 વાગ્યાની ટ્રેન છે. તો મતલબ અત્યારે મતલબ થોડો ઘણો રેસ્ટ કરી લઈએ. શું કે ભાઈબંધ?
ભાઈ બરોબર બરોબર.
અને આ તમે પાછળ જોઈ લો કે શિવજીનું શ્વાન અમારા મતલબ ભેગું જ આવ્યું છે અત્યારે. મતલબ આ મતલબ મજાકની વાત નથી, મતલબ આપણે મતલબ ઉપરથી ચડ્યા ચડ્યા પછી ઉતરા અને ત્યાં લગો અમારે ભેગું જ આવ્યું. અને તમે પાછળનું દ્રશ્ય જોઈ લો, એટલું ભયંકર, મતલબ આમ તો આસાન હતું પણ આમ આપણે ચડો ઉતરો મતલબ સ્લીપ લાગતું, ભયંકર જેવું લાગતું હતું. હવે અમે આ બ્લોગને સમાપ્ત કરી નાખીએ અને તમે આગળ બ્લોગમાં બન્યા રહીજો.
તો હવે આ વ્લોગને અમે અહીંયા જ ઊભો રાખી, સમાપ્ત નથી કરતા, ઊભો રાખી,
સ્તંભ
ये तो लेटेस्ट न्यूज है।
કરીએ છીએ, હા.
સ્તંભ કરીએ છીએ. અને તમે આના બ્લોગ પર બન્યા રહેજો, હજી આનું અડધું બાકી છે. અડધું તમને ડાયરેક્ટ અમે રાતે ટ્રેનમાં બેસું, ગિરનારની રાતના અમે દર્શન કરાવશું અને પછી ધીમે ધીમે ચડવાનું ચાલુ કરશું. એટલે તમારા માટે એક શું કહેવાય, સમજી લ્યો હવે કે ભાઈ હે ને અમે બે જણા અહીં હવે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
બીજું કોણ એડ થાય છે ને અમારા માટે સરપ્રાઈઝ છે ને તમારા માટે સરપ્રાઈઝ છે.
હા.
બરોબર.
અને બધા માટે મતલબ એક ઉખાણું પૂછવા માંગુ છું કે અમે અહીંથી 9 વાગે અમે નીકળવાના છીએ, તો અમે અહીંયા પૂગવાના 10 તારીખે છે. It means કે મતલબ સેટરડેમાં નીકળવાના છે, પણ પૂગવાના અમે રવિવારે છીએ. હવે તમે મતલબ ઉખાણા મતલબ જવાબ તમે કમેન્ટમાં કીજો તો આવી રીતે કઈ રીતે?
એટલે 9 વાગ અમે અહીંથી 9 તારીખે, એટલે આજે નીકળવાના, બરોબર? આજે શનિવાર છે. એટલે હવે ઉખાણું તમારા માટે એ છે કે અમે અહીંયા પહોંચીએ ત્યારે કયો વાર થાય ને અમે અહીંયા રાતે બેઠા આવીએ ને, મેન તો એ છે કે અમે રાતે બેઠા આવીએ ને, બરોબર, એ વાર કયો કહેવાય. તમને હે ને અમે ટ્રેનની ટિકિટે બતાડી દેવું, એટલે તમને ખબર પડે કે ભાઈ કે આ સાચું કે શનિવારે જ બેઠા છે ને, એટલે તમને જવાબ દેવામાં થોડીક આસાની મળે.
પણ પૂગવાના અમે રવિવારે છે અને પાછી રિટર્નમાં અમે સોમવારે નીકળવાના છીએ.
હા, એટલે હવે તમારા માટે એ ઉખાણું છે કે ભાઈ તમે સોલ્વ કરીને બતાવો કે અમે કેવી રીતે ક્યાં શેડ્યુલ અમારું છે ને એ.
હા, ચાલો તો જય ચામુંડમાં, જય સોનબાઈમાં.
જય દ્વારકાધીશ.